પંચમહાલમાં સોમવારે થયેલા ભારે પવન સાથે આવેલ કમોસમી વરસાદને કારણે ખેતીના પાકને નુકસાન થતાં ખેડૂતોના ચહેરા પરની રોનક છીનવાઈ ગઈ હતી. જ્યારે શહેરા તાલુકાના સાદરા સહિતના અન્ય ગામોમાં બાજરી, તલ સહિત અન્ય તૈયાર થયેલા પાકને નુકસાન થવાની શક્યતાને લઈને ખેડૂતો રાજ્ય સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા હતા. પંચમહાલ જિલ્લામાં સોમવારની સાંજે ભારે પવન સાથે કમોસમી વરસાદ થતાં ખેડૂતો ચિંતિત થયા હતા. જ્યારે શહેરા તાલુકાના સાદરા ગામ સહિત આજુબાજુના ગામના ખેડૂતો ચિંતાતુર થવા સાથે તેમની અનેક આશાઓ પર પાણી ફરી ગયું હોય તેવા દ્રશ્યો હાલ અનેક ખેડૂતોના ખેતરમાં જોવા મળી રહ્યા છે. ખેડૂતના ખેતરમાં રહેલ બાજરી, તલ સહિતનો અન્ય પાક જમીનદોસ્ત થતા ખેતી પાકને નુકસાન જવાની શક્યતાના લઈને ખેડૂતો ચિંતિત થઈ ઉઠ્યા હતા. ખેડૂતોને તૈયાર થયેલ બાજરી સહિતનો પાક ભારે પવન અને વરસાદના કારણે ઢળી પડતા ખેડૂતોની મહેનત ક્યાંક ને ક્યાંક માથે પડે તેવી શક્યતાના પગલે ખેડૂતો હવે કુદરતના પ્રકોપ સામે લાચાર બન્યા હોય એમ કહીએ તો નવાઈ નહીં. જોકે ઉનાળામાં ચોમાસા જેવો અહેસાસ ખેડૂતોના મોઢે આવેલો કળિયો કમોસમી વરસાદે છીનવી લીધો હતો. સાદરા ગામના અરવિંદભાઈ માછી સહિતના ખેડૂતો ખેતી પાકમાં થયેલ નુકસાનને લઈને રાજ્ય સરકાર સહાયનું પેકેજ જાહેર કરે એવી આશા અપેક્ષા રાખી રહ્યા હતા. જોકે કુદરતના કહેર સામે ખેડૂતો લાચાર થયા હોય એમ લાગી રહ્યું છે. રિપોર્ટર પાર્થિવ દરજી, પંચમહાલ.
સોમવાર સાંજે ઓચિંતા વાવાઝોડું વરસાદ આવવાથી ખેડૂતો પરેશાન થઈ ગયા. બાજરી, તલ જેવો તૈયાર થયેલો પાક જમીન ધ્રોસ થઈ ગયો છે. સાદરા સહિતના આજુબાજુના ગામોમાં લગ્ન ન હોવાથી મંડપો ફાટી ગયા, વીજ કપાઈ ગયા, રસોડા બગડી ગયા, દિવસની જોનો રાત્રે કરાઈ છે. આવું બધું થયેલું છે. વધારે વધારે ખેડૂતો પરેશાન છે. કઈથી કઈ પૈસા લાવીને ખેતી ઊભી કરી હતી, હવે મોંમાં આવેલો કોળિયો ગયો છે. ખેડૂતો જાય તો ક્યાં જાય? સરકારશ્રીને અમારી માંગ છે કે નુકસાન થયેલું વળતર જેમ બને તેમ ખેડૂતોને વહેલું ભરપાઈ કરે એવી આશા રાખીએ છીએ. અરવિંદભાઈ માછી, સાદરા.